લુણાવાડા જૂની પોસ્ટ ઓફિસ પાસે ગેલી માતાના કૂવા પાસેની ઘટના ચકચારભરી સામે આવી છે, જેમાં પુત્રએ જ માતા પિતા પર હુમલો કર્યો છે અને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો છે. પિતાના ગળા પર ઘા મારતા ઘટના સ્થળે જ પિતાનું મોત નીપજ્યું છે, ત્યારે માતા પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત હોવાથી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હુમલા બાદ પુત્રએ પણ ગળા અને હાથ પર ઈજાઓ કરી તે પણ જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો છે. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે દોડી ઈજાગ્રસ્ત માતા અને પુત્રને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. પિતાનો મૃતદેહ 108 મારફતે જનરલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યો છે. આ ઘટના સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. આ વિસ્તારની વાત કરવામાં આવે તો હાલમાં જાણે કે કળિયુગ ચાલી રહ્યો હોય અને કળિયુગની અંદર પણ જાણે કે પુત્ર જ પોતાના માતા પિતાના દુશ્મન બન્યા હોય તેવી આ ઘટના સામે આવતા સમગ્ર શહેરમાં લાલ બત્તી સમાન કિસ્સો બહાર આવ્યો છે. અને આ મહીસાગર જિલ્લાના લુણાવાડાની જૂની પોસ્ટ ઓફિસ પાસેની આ ઘટના છે કે જ્યાં માતાએ અને પુત્ર બંને ઈજાગ્રસ્ત છે અને બંનેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અહીંયા પુત્રએ જ માતા પિતા પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી અને જાતે પણ જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હોવાની ઘટના સામે આવતા આ ઘટના અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કયા સંજોગોને કયા કારણોસર આવી ઘટના બની તે તપાસનો વિષય છે. પોલીસ તપાસ બાદ સત્ય બહાર આવશે. હાલમાં તો બંને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી રહ્યા છે અને પિતાના મૃતદેહને હાલમાં પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે, જનરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો છે. પોલીસે ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસની ગાડીમાં લઈ જાય વિડીયો મારે.